Rajkot ની સરકારી hospital વધુ એક વખત ચર્ચામાં આવી છે. હોસ્પિટલમાં હોબાળાના કારણે નહીં, પરંતુ સિક્યુરિટીની બેદરકારીના કારણે ચર્ચામાં આવી છે. Rajkot ની સરકારી હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી મહિલાના રૂમમાં એક શખ્સ ઘૂસી ગયો હતો, તેમજ મહિલાને ડૂમો દઈને બળજબરીનો પ્રયાસ કર્યો હતો. જોકે મહિલાએ હિંમત દાખવીને બળજબરીનો પ્રયાસ કરનાર શખ્સને ધક્કો મારીને તેનો સામનો કર્યો હતો, તેમજ તેને સ્થાનિકોની મદદથી ઝડપીને પોલીસના હવાલે કરી દીધો હતો. હોસ્પિટલના ખૂણે ખૂણે સીસીટીવી કેમેરાઓ અને સિક્યુરિટી ગોઠવવામાં આવી છે, જેમણે લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. તેમ છતાં પણ નશીલી હાલતમાં કોઈ શખ્સ હોસ્પિટલમાં ઘૂસી જાય અને નર્સ સાથે છેડતીનો પ્રયાસ કરે તે ઘટનાએ શહેરમાં ચર્ચા જગાવી છે.
હજી તો આંખ બંધ કરી મેં, ત્યાં તો છે ને દરવાજો અમારો ખુલ્લો જ હતો, તો એક ભાઈ આવ્યા અને દરવાજો છે ને બંધ કરવાની કોશિશ કરી. મેં, ભાઈ શું કરો છો તમે? તો મને ડાયરેક્ટ આવીને મોઢે આવી રીતના હાથ દેવા ગયા. એટલે પછી મેં એને પાછળથી પકડીને, એ ભાગવા ગયા એટલે મેં પાછળથી પકડી લીધો. આ જ બાજુમાં પેશન્ટ છે, ત્યાં હું પેશન્ટના રૂમમાં લઈ ગઈ.
હોસ્પિટલમાં નર્સ ટ્રોમા સેન્ટરમાં સૂતેલા હતા ત્યારે આદિવાસી શખ્સ ત્યાં આવી નર્સના મોં પર ડૂચો દઈ બળજબરીથી બળજબરી કરવાની કોશિશ કરી હતી. આ મામ આ મામલે મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ નોંધાઈ છે.